આપણે આવ્યા હતા ને તે ડેમ આખો ખાલી હતો, તમને ખબર હશે ને. જો આ બધું આ તો આખું પાણી બાણી નવું આવી ગયું. 9 ફૂટ પાણી છે ડેમની અંદર અત્યારે. તે ખોલવાની વસ્તુ છે ને એ આવડી આ વસ્તુ છે એ બધું. એમાં આપણે કંઈ ખબર ન પડે.
ને આને બે આમ કરી મોટર ચાલુ કરી માથે એટલે મોટરથી
ને અહીંયા હું મોકો મળ્યો કે જવાનો, તો આપણે જાતા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? તમે બધા મજામાં જોશો ને મજામાં જ રહેજો. તમને લોકોને ખબર છે કે મોરમ મહિનો હાલે તો થોડા ઘણા વ્લોગ નથી આવતા. વ્લોગ પડ્યા છે તો એડિટ નથી કરતો, કંટાળ ચડે. જો હું આખો દી અહીંયા આવ્યો ગયો એટલે અત્યારે જો હું બહાર જાઉં છું, 4:30 વાગ્યાનો સમય છે, એમાં 4:15 છે, પણ હું 4:30 છે હવે જાઉં છું બહાર. હું એડિટિંગ કર્યો આજ વિડીયો એક. મિત્રો અત્યારે આવ્યો તો હું ડેમે અને બહાર નીકળ્યો તો તમને ત્યાંથી તમને ખબર વિડીયો કરતો ડેમે આવ્યો. ડેમની અંદર નવા નીર આવ્યા, મતલબ કે પાણી આવ્યું નવું, પણ અવાજ થોડુંક નહીં આવતો હોય. જો મિત્રો, જો દેખાય વહાં લગીને આમ જો આમે દેખાય ત્યાં લગીન, ત્યાં લગીન પાણી વયું ગયું. આખા એમાં પાણી છે. નવા નીર આપણે હમણાં આવ્યા હતા, તમને ખબર છે પાણી ભરાણું હતું, આટલું પાણી નતું, આખું બધી પર લીલું છમ છમ વાતાવરણ થઈ ગયું. પાણીમાં પણ આવીને આવી ગયું, હેઠે આખું પાણી આવી ગયું બધી નવું જ પાણી જો આખું. ને સામે જો હજી ડેમનું કામ હાલે, ડેમનું. આવું બધું તમે ડેમે જોયું હશે ને કેવું જોઈ લ્યો અંદરથી એક ફેરા. આ બધું ખોલવાનું વસ્તુ છે કે તમને કહેતો હતો ને ડેમનું કામ હાલે, અહીંયા કામ હાલે. જેસીબી ડેમ ઉપર ચડાવી દીધો. અમે જારીઓની મારી દીધી. આપણે પેલા હવે તમને ખબર છે ત્યારે કઈ મિત્રો જે આજે કામ દેખાય ને નવું નવું મરૂન જે હેઠળ જે આ પટ્ટીઓમાં એ બધું અત્યારે આપણા ડેમનું કામ થઈ ગયું. એટલે પાણી દેખાય ને હવે જઈશ આપણે હેઠે જોવા માટે. ત્યાં પાટિયા ને અહીંયા હું મોકો મળ્યો કે જવાનો, તો આપણે જાતા કેટલા સમય થયા હું આવ્યો નથી.
પેલી નહોતી, કદાચ ઉતરતા હોય ને પડી જાય ને તો સીધા વયા જાય, આ પટ્ટીમાં અટકાઈ જાય, હાથ બાથ આવી જાય એમ જલાય જાય.
જો કે મિત્રો થોડું થોડું લીકેજિંગ પાણી આવે છે ને હું અહીંયા બીજી છે ત્રીજી ફેર અહીંયા આવ્યો. જો આપણે આવ્યા હતા ને તે ડેમ આખો ખાલી હતો, તમને ખબર હશે ને. જો આ બધું આ તો આખું પાણી બાણી નવું આવી ગયું. 9 ફૂટ પાણી છે ડેમની અંદર અત્યારે. આ ખુલ્લું હોય ને તો બહુ મજા આવે જોવાની, નથી ડેન્જર એટલું. જો હેઠા દેખાય ડેમ હે, સીડી રાખી નાની. જો મિત્રો આવું પેલી ફેરા તમને જોવા મળ્યું છે. કદાચ જોયું હોય તો મને કમેન્ટ કરી નાખજો અને વિડીયોને લાઈક પણ કરી નાખજો. ન જોયું હોય તો લાઈક કરી નાખજો.
ને આને બે આમ કરી મોટર ચાલુ કરી માથે એટલે મોટરથી
તે ખોલવાની વસ્તુ છે ને એ આવડી આ વસ્તુ છે એ બધું. એમાં આપણે કંઈ ખબર ન પડે. અહીંયા ઉપર ચડ્યા જોવા, ઉપર જોવા આવ્યા જોવા અત્યારે.
તો મિત્રો, થઈ ગયો છે બીજો દિવસ ને તમને જે કીધું હતું રિંગ લાઇટ, કદાચ કીધું કે નથી કીધું મને નથી ખબર, મિની બ્લોગમાં કદાચ કીધું કે જે રિંગ લાઇટ હતી ને કેન્સલ કરી નાખી, એટલે એનો એવો બધો પ્રકાશ જ નહોતો પડતો, તમને વિડીયો નહોતો દેખાડ્યો. મારે હું થોડું ઘણું દુકાન હતો, પાર્સલ ખોલવા માટે સ્પેશિયલ આવ્યો હતો ડાયરેક્ટ, અને વિડીયો ઉતારીને ડાયરેક્ટ આવી ગયો. એની એટલી બધી રોશની નથી જી, જો તમને જે દેખાય આટલી મેં ટ્રાય કરીને તો એમાં બરાબર આવે ને, એના કરતાં આઈફોનની ફેસ લાઇટ કરી ને તો એના કરતાં વધારે સારું આવે. તો કપડાં બપડા ચેન્જ કરી નાખ્યા અને મોરમનો આજે છે પાંચમો દિવસ ને તમને લોકોને બધી વસ્તુ દેખાડીશ કેમ છે કેમ નહીં. કામ હતું થોડું ઘણું, બટેટા બનાવવાના હતા. મુસ્તફાઈ હતી જો કોથમીર કાપે છે આ રહ્યો, એ હું પૂરીને એનું કામકાજ છે ને એટલે કાપે ને કેવું મસ્ત અંદર યુ. તો મિત્રો, હવે થઈ ગયો છે ચોથો પાંચમો દિવસ ને મોરમે થઈ ગયો છે કમ્પ્લીટ. ને જે એમાં બોલતો હતો કે મોરમ મોરમ કે મોરમનો અત્યારે હાલે છે ઉપર છે ફોક થઈ ગયો એટલે કેવું ક્લિયર આવે ને મિત્રો, થોડુંક ફોકસ ન હોય તો કહી દેજો. તો જે આપણે એમાં કહીએ છીએ ને કે મોરમ હાલતો હતો મોરમ હાલતો હતો, તો એનું કારણ એ છે કે આ મોરમ પછી આવે છે, મોરમના બધા સિરીઝ આવી ગયો છે. મોરમની અંદર જે જે મેં વિડીયો ઉતાર્યો, વરસાદ હવે લાભ આવ્યો. મોરમની અંદર મેં જે જે વિડીયો ઉતાર્યો છે ને એ બધો મેં મેકી દીધો છે ઉતારે, તમે લોકો હજી નથી જોયો તો જોતા આવજો, તમને એન્ડ થતા તમને મળી જશે. અને મોરમનો થઈ ગયો છે કમ્પ્લીટ. આ વિડીયો કેવો લાગ્યો વિડીયોને કરી દેજો લાઈક, ચેનલને કરી દો સબસ્ક્રાઈબ, ને મળશે બીજા વિડીયોની અંદર, ત્યાં સુધી બાય.